જિલ્લા કલેકટર કચેરીએ ચાળીસથી પચાસ આશાવર્કર બહેનોનું ટોળું ભેગું થયું. ખેડા જિલ્લાની આશા વર્કરોએ જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદન. ત્રણ માર્ચ અને ચાર માર્ચમાં બીએમએસ મહાસંઘના અધિવેશનમાં લઘુત્તમ વેતન માટે સમગ્ર રાજ્યની આશા વર્કરોને કલેક્ટરે રજૂઆત કરવાની માંગ કરવામાં આવી. આ અનુસંધાને ખેડા જિલ્લાની ઠાસરા તાલુકાની તેમજ તાલુકાની આશા વર્કર બહેનોએ કલેક્ટર કચેરી રજૂઆત કરી. હમ ભારત કઈ નારી હે, ફૂલ ઓર ચિગારી ચિંગારી હે ના સૂત્રોચ્ચાર કર્યા હતા. દરેક જગ્યા અને જિલ્લામાં સમાન વેતન, સમાન હકની માંગણી. આ માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે રાજ્યની આશા વર્કરો ઉગ્ર આંદોલન કરશે.
મારું નામ જ્યોતિકાબેન વી ગોસ્વામી, ખેડા જિલ્લો, ઠાસરા તાલુકો. હું આશા ફેસિલિટેટર છું.
જસુના મુવાડા.
અને
જી, આજે કલેક્ટરે આવેદન આપવા શું કહેશો?
અમારું આવેદનપત્ર આપવાનું કારણ એક જ છે કે બધી જ જગ્યાએ ભારતની અંદર બધા રાજ્યોમાં અલગ અલગ ઇન્સેન્ટિવ પ્રથા જે છે એ બધે એક સમાન હોવી જોઈએ
કાયમી કરવાની
અને અમે કાયમી કરે
સરકારી કર્મચારી.
અને સરકારી કર્મચારી જાહેર કરે.
મારું નામ રીટાબેન નારાયણસિંહ રાઠોડ છે. હું ઠાસરા તાલુકા અને ખેડા જિલ્લાની વતની છું. હું આશા વર્કર તરીકે ઠાસરા તાલુકામાં ઠાસરામાં કામ બજાવું છું અને હું બીએમએસ ગુજરાત રાજ્ય આશા કર્મચારી મહાસંઘમાં એ કાર્યકારી અધ્યક્ષ તરીકે ફરજ બજાવું છું. અને હમણાં જે અમારું રાષ્ટ્રીય લેવલે અધિવેશન થયું એની અંદર હું રાષ્ટ્રીય કોષાધ્યક્ષ તરીકેની મારી નિમણૂક થઈ છે એની અંદર. અને જે અમારું અધિવેશન ઓડિશામાં ભુવનેશ્વરમાં રાખવા રાખવામાં આવ્યું હતું ત્રણ અને ચોથી માર્ચે, એની અંદર અમારે એવી પ્રસ્તાવના મૂકવામાં આવી હતી કે દરેક રાજ્યમાં એક સમાન, દરેક રાજ્યમાં દરેક બહેનોને એક સમાન સમાન વેતન મળે એની માટે દરેક રાજ્યમાં એક સાથે આવેદનપત્ર આપવા.
એક સમાન વેતન મળે તો આ વેતનની માગણી નહીં સંતોષાય તો આપ શું કરશો?
જો એક સમાનની એક સમાન વેતનની માંગણી નહીં સંતોષાય તો અમે આગળ થોડી લડત કરીશું, આંદોલનો કરીશું. અહીંથી નહીં સંતોષાય તો ગુજરાતના લેવલે કે ગાંધીનગર જઈશું. જો ગાંધીનગરથી પણ નહીં સંતોષાય તો અમે કેન્દ્ર સુધીની, દિલ્હી સુધીની અમારી જવાની રજૂઆત છે.